મહાશિવરાત્રિના પાવન પવિત્ર દિવસે ભવનાથ ક્ષેત્રમાં રાત્રે નીકળનારી રવાડીમાં આ વખતે પણ કિન્નર અખાડો જોડાશે. કિન્નર અખાડો અમૃત સ્નાન પણ કરશે. જૂના અખાડા અને અન્ય અખાડાની સાથે કિન્નર અખાડો પણ અમૃત સ્નાનમાં જોડાશે. 4 વર્ષથી કિન્નર અખાડો જોડાયો છે અને ભવનાથ ક્ષેત્રમાં દર વર્ષે આશીર્વાદ દેવા માટે કિન્નર અખાડાના મહામંડલેશ્વર સહિતના સંતો જૂનાગઢ ખાતે પહોંચે છે. આ અંગે પંચ દશનામ જૂના અખાડા એવં કિન્નર અખાડાના મહામંડલેશ્વર 1008 ગિરનારી માતાજી એટલે કે સ્વીટુ માના જણાવ્યા અનુસાર 4 વર્ષથી કિન્નર અખાડો જોડાયો છે. અહીં જૂનાગઢ ખાતે દરેક શિવરાત્રિ ઉપર કિન્નર અખાડો અહીં ભગવાન મહાદેવ અને જગદંબા તથા અર્ધનારીશ્વરના સ્થાપન કરી પૂજા કરે છે અને અહીં આવતા માઈ ભક્તોને આશીર્વાદ આપે છે. મહામંડલેશ્વર સ્વીટુમાનના જણાવ્યા અનુસાર અહીં છેલ્લા 2 વર્ષથી મહાશિવરાત્રિ મેળામાં અન્નક્ષેત્ર પણ ચાલુ કરવામાં આવ્યું છે અને આ વખતે કાઠિયાવાડી મિક્સ ભજીયા પીરસવામાં આવી રહ્યા છે. અહીં કિન્નર અખાડામાં મોટી સંખ્યામાં ભાવિકો આવે છે અને આશીર્વાદ મેળવે છે. પંચદશનામ જૂના અખાડાના મહામંડલેશ્વર ગિરનારી માતાજીએ rangoli gujarati ચેનલને આપેલી મુલાકાતમાં જણાવ્યું હતું કે કોરોના કાળ દરમિયાન આણંદ વિસ્તારમાં તેમણે મોટા પ્રમાણમાં ભોજનની વ્યવસ્થા લોકો માટે કરી હતી અને અહીં ભવનાથ ક્ષેત્રમાં પણ વિવિધ ઉતારા મંડળ અને અખાડાઓ દ્વારા અન્નક્ષેત્ર ચાલે છે, ત્યારે કિન્નર અખાડો અન્નક્ષેત્ર શા માટે ન ચલાવી શકે તેવું વિચારી અમે પણ છેલ્લા 2 વર્ષથી મિક્સ કાઠિયાવાડી ભજીયાનું અન્નક્ષેત્ર શરૂ કર્યું છે. અહીં જે ભક્તો ભાવિકો આવે છે તેમને રાજીપાથી આવકારવામાં આવે છે અને તેમના કલ્યાણ માટે ભગવાનને પ્રાર્થના કરી આશીર્વાદ આપવામાં આવે છે. આ વખતે મહાશિવરાત્રિ મેળામાં કિન્નર અખાડો પણ રવેડીમાં જોડાશે અને અમૃત સ્નાન તમામ અખાડાની સાથે કરશે તેમ મહામંડલેશ્વર 1008 ગિરનારી માતાજીએ rangoli gujarati ચેનલને જણાવ્યું હતું. જોઈએ મહામંડલેશ્વર ગિરનારી માતાજી સ્વીટુ માની એક ખાસ મુલાકાત.
જય શ્રી મહાકાલ, ઓમ નમો નારાયણ. હું શ્રી પંચ દશનામ જૂના એવં કિન્નર અખાડાથી મહામંડલેશ્વર શ્રી 1 1008 ગિરનારી માતાજી સ્વીટુમા નામથી તમે બધા મને ઓળખો છો. આજ રોજ ભવ્યથી ભવ્ય શિવરાત્રિના પાવન નિમિત્તે અહીંયા જૂનાગઢ ભવનાથની ગોદમાં, ગિરનારની ગોદમાં, ભવનાથ તળેટીમાં કિન્નર અખાડો લાગ્યો છે. અને અવારનવાર છેલ્લા 4 વર્ષથી કિન્નર અખાડો જ્યારથી જોડાયો છે અહીંયા, ત્યારથી અમે લોકો અહીંયા આવીએ છીએ. અને તમે લોકો જોઈ શકો છો કે કિન્નર અખાડાની અંદર સૌથી વધારે માનવ મહેરામણ ઉમટે છે. લોકો એક આસ્થા અને શ્રદ્ધા લઈને અહીંયા આવે છે અને આસ્થાનો પ્રતીક એવો કિન્નર અખાડો છે. મા ત્રિપુર સુંદરી બાલા બહુચરમાં, મા મહાકાળી જગતજનની, મા જગદંબા, અહીંયા શિવલિંગની પણ સ્થાપના થઈ છે અને મા નવદુર્ગાની પણ આપ જોઈ શકો છો સ્થાપના છે. અને બહુ જ લોકો એક આશાથી આવે છે અને શ્રદ્ધાથી અહીંયા આવે છે કિન્નર અખાડાની અંદર. અને છેલ્લા કેટલાય વર્ષથી હું અહીંયા જોડાયેલી છું અને આવું છું. પહેલાં આવતી ત્યારે લોકોના પ્રશ્નો સાંભળતી અને આશીર્વાદ આપતી, હવે આવું છું તો એ જ લોકોના કામ સફળ થાય છે એવું સાંભળીને બહુ આનંદ થાય છે. અને શિવરાત્રિના પાવન નિમિત્તે અહીંયા કિન્નર અખાડો અવારનવાર આવતો રહેશે અને લોકોને આશીર્વાદ આપતો રહેશે. અને શિવ અને પાર્વતીનું પ્રતીક એવા અર્ધનારેશ્વરની અહીંયા અમે લોકો પૂજા કરીએ છીએ. અને તમામ ભારત ભૂમિ, ભારત વર્ષના જેટલા પણ માઈ ભક્તો છે તમામને આપના માધ્યમથી મારા ખૂબ ખૂબ આશીર્વાદ છે. ગિરનારી મહારાજ તમને બધાને ખૂબ સુખી રાખે અને મા ભગવતી તમારી આશા પૂરી કરે. આવો ગરવા ગિરનારની અંદર અને સાધુ સંતોના, કિન્નર મહાત્માઓના દર્શન કરો અને તમારી જાતને ધન્યતા અનુભવો એવા અંતર દિલ આત્માથી આશીર્વાદ સાથે હર હર મહાદેવ, જય ગિરનારી.
માતાજી, કિન્નર અખાડાનો જૂનાગઢ ઉપર ખૂબ અમી દ્રષ્ટિ રહી છે.
જી.
આસો માસમાં જે નવરાત્રિના અનુષ્ઠાન પણ આપ કિન્નરના મહામંડલેશ્વર અહીંયા કરો છો, એ સિવાય આ વખતે રવાડી જે નીકળવાની છે એમાં કિન્નર અખાડો કઈ રીતે ભાગ લેશે?
રવાડીની અંદર તમામ બીજા અન્ય અખાડાઓની જેમ કિન્નર અખાડો પણ જૂના અખાડા સાથે જોડાશે અને શાહી સ્નાન, અમૃત સ્નાન કહેવાય. શાહી સ્નાન તો મુઘલોનું આપેલું નામ છે. અમૃત સ્નાન માટે અમે લોકો જઈશું અને તમામ જેટલી પણ ધાર્મિક પ્રેમી જનતા અહીંયા આવશે બધાને આશીર્વાદ પણ આપીશું અને તમામ જેટલા અખાડા છે એ બધા સાથે મળીને અને એમની સાથે જ અમે સ્નાન કરીશું.
માતાજી, જે શિવરાત્રિ દરમિયાન દર વર્ષે આપનો અહીં ટેન્ટ લાગે છે, અનેક શ્રદ્ધાળુઓ આવે છે, ભોજન, ભજન અને ભક્તિનો સારો એવો મહિમા છે, શું કહેશો એ રીતે?
બસ અમને લોકોને એવો વિચાર આવ્યો કે બીજા લોકો અન્નક્ષેત્ર કરી શકે તો અમે તો કિન્નરો છે, અમે કેમ ના કરી શકીએ? અમે ક્યાં બાપના ઘરેથી લઈને આવ્યા હતા? અમને તો દુનિયાએ જ આપ્યું હતું, તમે લોકોએ જ આપ્યું હતું. આપ નહીં માનો પણ કોરોના કાળ દરમિયાન અમારા આણંદ જિલ્લાની તમામ જનતા, એમપી, સાંસદ અમારા છે મિતેશભાઈ, એ બધા જ જાણે છે, મારા જીવનની તમામ જે મૂડી હતી એ બધી જ મેં કોરોના કાળ દરમિયાન લોકો પાછળ ખર્ચી નાખી, ખવડાયું અને ભોજન કરાયું. કેમ કે જીવનનો એક ઉદ્દેશ હતો કે અમે ક્યાંય અમારા મા બાપના ઘરેથી લઈને નથી આવ્યા, દુનિયાએ અમને આપ્યું હતું ને શું અમે દુનિયાને પાછું આપ્યું. એ સાથે જ અમને વિચાર આવ્યો ગયા વર્ષથી, ગઈ શિવરાત્રિથી, કે બીજે અન્નક્ષેત્ર ચાલે છે તો અમે પણ અમારી યથાશક્તિ મુજબ, તો અમે વિચાર્યું તો 4-5 લોકો અહીંયા જે સ્થાનિક છે એ લોકોની સાથે વાત ચર્ચા કરી તો એ લોકોએ અમને કીધું કે માતાજી અહીંયા સૌરાષ્ટ્રની ભૂમિ પર લોકો ભજીયાના બહુ શોખીન હોય છે, તો અમે અહીંયા મિક્સ કાઠિયાવાડી ભજીયાનો અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે અને બહુ જ લોકો આવે છે, પ્રસાદ લે છે અને અમને બહુ જ આનંદ થાય છે, બહુ એટલે એટલો બધો. અને મા ભગવતીને, ગિરનારી મહારાજને પ્રાર્થના કે અમે કંઈક ને કંઈક નવું કરી શકીએ અને આ તમામ જૂનાગઢની ધર્મપ્રેમી જનતાને એવા મારા અહીંયાથી આશીર્વાદ છે કે ભગવાન તમને બધાને ખૂબ સુખી રાખે ને આપણે દરેક શિવરાત્રિ પર અહીંયા મળતા રહીએ.
જો આપને અમારો આ કાર્યક્રમ ગમ્યો હોય તો rangoli gujarati યુટ્યુબ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકોન ખાસ દબાવશો, જેથી આવા જ કાર્યક્રમો આપને જોવા મળતા રહે. Thank you for watching Rangoli Gujarati channel. આપનો ખૂબ ખૂબ આભાર.